Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકા ખાતે યોજાઈ હતી, જેમાં વોર્ડ નંબર 6ના કાઉન્સિલર હેમિષા ઠક્કર દ્વારા રજૂઆત કરવામાં આવી. થોડા દિવસો પૂર્વે જ ઉત્તર ઝોનમાં ડોર ટુ ડોર ગાડીના ચાલકે એક બાળકને અડફેટે લીધું હતું અને જેમાં બાળકનું મોત નીપજ્યું હતું, જે મામલે ઇજારદારને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ કાઉન્સિલર હેમિષા ઠક્કર દ્વારા કરવામાં આવી છે. આ મામલે તેમણે સ્થાયી સમિતિની બેઠકમાં રજૂઆત કરી અને સાથે જ વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને તમામ જે સભ્યો છે તેમની સામે આ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવે, તેની કામગીરી ક્યાં સુધી પહોંચી છે તે વિશે જણાવવામાં આવે તે માટેની પણ રજૂઆત કાઉન્સિલર હેમિષાબેન ઠક્કરે કરી છે.
આજે સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનરશ્રી સમક્ષ જે થોડા દિવસ પહેલાં ઉત્તર ઝોનમાં ડોર ટુ ડોરની ગાડીથી એક બાળકનું એક્સિડન્ટ થઈને એનું મૃત્યુ થયું હતું, એના બાબતે કમિશનર સાહેબને પત્ર લખીને પણ અમે જાણ કરી હતી કે આ ઇજારદારને તાત્કાલિક લેવલ પર બ્લેકલિસ્ટ કરવામાં આવે. આજે ફરી વખત પણ કમિશનર સાહેબને એ વિષયની રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે અને એની પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, જેથી આવો બનાવ ભવિષ્યમાં Vadodara શહેરમાં બને નહીં. અને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે પણ આજે કમિશનર સાહેબ સાથે ડિસ્કશન કરી કે પ્રોજેક્ટની પ્રેઝન્ટેશન પણ અમારા સૌ સ્ટેન્ડિંગના સભ્યો સમક્ષ મૂકે, જેથી અમારા પણ જે પણ વિચારો હોય, ઓપિનિયન હોય, જે પણ સલાહ સૂચનો હોય એ અમે પણ આપી શકીએ અને Vadodara શહેરમાં જે આવી પૂરની પરિસ્થિતિ ફરી નિર્માણ ન પામે એના માટે બી જે પણ આયોજન કરવાનું છે એના માટે પ્રેઝન્ટેશન માટે અમે કમિશનર સાહેબ સમક્ષ રજૂઆત કરી છે.
શું લાગે છે, કેમ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ હમણાં સુધી કાર્યવાહી કરવામાં નહીં આવી, બ્લેકલિસ્ટ કરવામાં નહીં આવી?
એ કમિશનર સાહેબે કીધું છે કે અમે આગામી દિવસોમાં નિર્ણય લઈ લઈશું.
પર હમણાં તો મહિના થવા આવ્યો.
જે ડોર ટુ ડોરની સેવા છે એ અગત્યની સેવા છે, એ રોજિંદારીની સેવા છે. એ બ્લેકલિસ્ટ કરીએ તો બીજા કોને એ જવાબદારી સોંપીએ? કેમ કે એક દિવસ પણ આજે ડોર ટુ ડોરની ગાડી બંધ થાય એ આપણે પોસાઈ શકે એવું નથી. પણ એના માટે ઓલ્ટરનેટ જે પણ ઓપ્શન છે એના માટે કરીને એ આપણે તૈયાર કરી લઈશું પહેલાં અને પછી આને બ્લેકલિસ્ટ કરવા માટે કમિશનર સાહેબે રજૂઆત કરી છે.
તમે માનો છો કે સજા થયા પછી પણ એ લોકોને હજુ વળતર નથી મળ્યું?
ચોક્કસ વળતર મળવું જ જોઈએ અને જે પણ કોન્ટ્રાક્ટર છે એના વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી થવી જોઈએ. આ તો માનવ વધનો ગુનો જે દાખલ થવો જોઈએ. એક નિર્દોષ બાળકની હત્યા એ બિલકુલ Vadodara શહેરમાં સાંખી નહીં લેવામાં આવે. અને આ જ ઝોનમાં બીજો બનાવ છે અને ડોર ટુ ડોર ગાડીનો આ ત્રીજો બનાવ છે. ટોટલ 3 છોકરાના મૃત્યુ આ ગાડીઓની થયા છે. અને જે વધારે જે કહેવાય કે ગંભીર બાબત, જે ડ્રાઈવર છે એનું લાઇસન્સ નથી. લાઇસન્સ વગરના ડ્રાઈવરને કેવી રીતે અપોઇન્ટ કરી શકે એના માટે બી કાયદા જે કાર્યવાહી છે, જે કોન્ટ્રાક્ટમાં જે પણ બ્રીચ થયું છે એ કોન્ટ્રાક્ટમાં જે પણ વિષય છે એની પેનલ્ટી પણ આપવામાં આવશે અને એના પર કાર્યવાહી બી કરવામાં આવશે.